સાહેબ, પાટીદાર આંદોલન સમયે જે કેસ કરવામાં આવ્યા હતા, રાજ્ય સરકારે હાર્દિક પટેલ સહિતના જે યુવાનો હતા એની ઉપરના કેસ પાછા લીધા છે, શું કહેશો?
જો, એ કાયદાકીય પ્રક્રિયા હતી. સરકારમાં ઘણા સમયથી વિચારણા ચાલતી હતી. બધા જ સમાજના નેતાઓએ, પાટીદાર સમાજના નેતાઓએ, આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ કારણ નથી. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે છે. એનાથી બધા જ યુવાનોમાં અને જેમના ઉપર કેસ હતા એમના બધા પરિવારોમાં આનંદ છે અને પાટીદાર સમાજ સહિત સમગ્ર ગુજરાતના બધા જ કાર્યકરોમાં આનંદ છે.
સાહેબ, કિરીટ પટેલ એવું કહે છે કે સરકારે કોઈ જાહેરાત નથી કરી, આ ધારાસભ્ય હાર્દિક પટેલને બીજા લોકોએ જાહેરાત કરી, શું કહેવું છે આ બાબતે?
માનનીય મુખ્યમંત્રીશ્રીના નામથી આ જાહેરાત થઈ છે, એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમી હોય, કારણ કે સરકાર બધાને શાંતિથી, સમરસતાથી ગુજરાતના વિકાસ માટે બધા સમાજોના સાથે જોડતી હોય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વધુ મજબૂત થતું હોય, બધા આનંદથી જોડાતા હોય, એટલે કદાચ કોઈ મિત્રને ન ગમી હોય એ બની શકે.
Thank you sir.